હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું અભિવાદન. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 8મો અધ્યાયના 34મા અને 36મા વચનમાં આપણે એમ વાંચીએ છીએ કે ઈસુએ તેઓને ઉત્તર આપ્યો કે હું તમને ખચિત ખચિત કહું છું કે જે કોઈ પાપ કર્યા કરે છે તે પાપનો દાસ છે. માટે જો દીકરો તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો. મનુષ્ય જે પાપી છે અને તે પાપના દાસત્વમાં છે. પાપ કેવળ ક્રૂર સ્વામી નથી, પણ જૂઠો સ્વામી પણ છે. તે મનુષ્યની આગળ એવું જૂઠું જાળ બીછવે છે કે જેના કારણે મનુષ્ય તેમાં હંમેશા ફસાયેલો જ રહે છે. જૂઠના આ જગતમાં મનુષ્ય એમ વિચારી બેઠો છે કે બધું જ સારું છે, દેવના દ્વારા થનારા ન્યાયના વિશે વિચાર કરવાની કાંઈ જરૂર નથી. આ પાપને દ્વારા ફેલાયેલો એક જૂઠ છે, પણ સત્ય તો મોટું ભયાનક છે. ભરપૂરી અને આનંદ જીવન આપણે જરૂર જીવી શકીએ છીએ, પણ તેના માટે આપણને આપણા સૃષ્ટિકર્તા દેવની સાથે સંબંધ સારા રાખવા પડશે. દેવની સાથે આપણા સંબંધને સારા રાખવાને માટે સૌથી પહેલા આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખવો પડશે, કેમ કે તેણે તમારા અને મારા પાપના દંડને વધસ્તંભ પર સહન કર્યો, મરણમાંથી ત્રીજા દિવસે સજીવન થયો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખીને જ્યારે આપણે પાપનો અંગીકાર કરીને મન ફેરવીએ છીએ અને પ્રભુ ઈસુને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરીએ છીએ, ત્યારે દેવ આપણને આઝાદ કરે છે. સારું કરવાને માટે દેવ તમારી મદદ કરે. આભાર.
ઘડો મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.